અરવલ્લી જિલ્લાના મોડાસામાં ચાર રસ્તાથી જૂની નગરપાલિકા સુધી આવેલા કેબિન ધારકોને કેબિન હટાવવા માટે પાલિકાએ નોટિસ પાઠવી છે. નહેરુ માર્ગ કેબિન એસોસિએશનના સિત્તેર કેબિન ધારકોને નગરપાલિકા દ્વારા નોટિસ આપી જગ્યા ખાલી કરવા સૂચના અપાઈ છે. ચીફ ઓફિસર ભદ્રેશ પટેલે જણાવ્યું હતું કે કેબિન ધારકોને નવી ફાળવેલી જગ્યાએ શિફ્ટ થઈ જવા સાત દિવસની સમય મર્યાદા આપવામાં આવી છે. મુખ્ય બજાર પરના કેબિન હટતા માર્ગ પહોળો બનશે, જેથી ટ્રાફિકની સમસ્યા પણ ઉકેલાશે.
કેબિન ધારકો જેટલા કે નેવ્યાસી લોકો હતા, જેની અંદરથી સિત્તેર જણાના નગરપાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી છે, જે આગામી દિન સાતમાં તે બધાને પોતાની જે નવી દુકાનો બનાવવા ફાળવવામાં આવી છે જગ્યાઓ, તે જગ્યાએ શિફ્ટ કરવા માટે જણાવેલ છે, જેથી કરીને નગરપાલિકા તે જૂના વર્ષો જૂના કેબિનો હટાવી શકે અને જે ટ્રાફિકની સમસ્યા છે એ દૂર થાય. અને નગરપાલિકા આગામી સમયની અંદર ચૂંટાયેલા પદાધિકારીઓના માર્ગદર્શન હેઠળ સામાન્ય સભા જે નક્કી કરશે, ડિવાઈડરની કામગીરી લેવાની વિચારણા હેઠળ છે, તો એ ડિવાઈડરનું કામ લઈ ટ્રાફિક મુક્ત રસ્તો બનાવીશું.